શ્રી કાંચી શંકરા પબ્લિક સ્કૂલમાં જ્ઞાન ઉત્સવનું આયોજન. શ્રી કાંચી શંકરા પબ્લિક સ્કૂલમાં તારક ચિહ્ન તારક ચિહ્ન જ્ઞાન ઉત્સવ તારક ચિહ્ન તારક ચિહ્નનું ઉત્સાહપૂર્વક આયોજન કરવામાં આવ્યું.
એક્ટિંગ કરો.
પ્રી પ્રાઇમરીથી ધોરણ 10 સુધીના અંગ્રેજી તથા ગુજરાતી માધ્યમના આશરે 300 વિદ્યાર્થીઓએ વિવિધ વિષયોના વર્કિંગ મોડલ્સ અને ચાર્ટ્સ રજૂ કર્યા. પ્રદર્શનમાં વર્ચ્યુઅલ રિયાલિટી, રોબોટિક્સ, તારામંડળ જ્ઞાન ઉપરાંત વિદ્યાર્થીઓએ ખાદ્ય સુરક્ષા, મિશ્રિત, મિલાવટી ખોરાકની ઓળખ તેમજ ભારતમાં ચિકિત્સા વિજ્ઞાનનો ઇતિહાસ અને આધુનિક ચિકિત્સા વિજ્ઞાન અંગે વિગતવાર માહિતી આપી. સાથે સાથે વિદ્યાર્થીઓ ઉત્તરાયણ સુરક્ષા વિષયક નાટક રજૂ કરી સામાજિક જાગૃતિ ફેલાવી. કાર્યક્રમ શિક્ષકોના માર્ગદર્શન હેઠળ સફળ રહ્યો.
वो भी होरिजोन पर है। अगर कोई भी प्लेनेट को देखना है तो 30 डिग्री से ऊपर आता है और फुल उसकी लाइट होती है, तब हमको दिखाई देता है टेलीस्कोप में। और जुपिटर के जो सैटेलाइट है ना, वो टेलीस्कोप में बहुत अच्छे दिखते हैं। चार या पांच उसके सैटेलाइट है, वो दिखता है। एक अच्छी चीज जो दिखाई देती है वो मून। तो मून तो अभी है नहीं।